ગુજરાતમાં ભાજપનું સદસ્યતા અભિયાન. ગુજરાતમાં ભાજપનું સદસ્યતા અભિયાન શરૂ થયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રાથમિક સભ્ય તરીકે ભાજપની સદસ્યતા લીધી છે. કેન્દ્રીય પ્રધાન સી.આર. પાટીલ સદસ્યતા અપાવશે. રાજ્ય સરકારના તમામ મંત્રીઓ કાર્યક્રમમાં હાજર છે. તમામ સાંસદો, ધારાસભ્યો, જિલ્લાના પદાધિકારીઓ, હોદ્દેદારો હાજર છે. પ્રદેશ ભાજપના સદસ્યતા અભિયાનમાં 2 કરોડથી વધુ લોકોને જોડવાનું લક્ષ્ય છે.
આપણે મિસકોલ કરીએ અને ત્યાર પછી એમાં બધી વિગત પણ ભરવાના છે. તમે જો 100 સદસ્ય બનાવશો એને તમારો રેફરલ કોડ આપજો અને તમારી પણ વિગત સહિત એમની પણ બધી વિગત ભરાય તો જ એને પ્રાથમિક સદસ્ય તરીકેની માન્યતા મળશે. તમને પણ તમે બનાવેલા 100 સદસ્યોમાં જો કોઈ ઓછા થયા હશે તો તમે સક્રિય સદસ્ય ના બનો, એટલા માટે ફોર્મમાં બધી જ વિગતો એ પણ ભરવાની કાળજી તમે રાખજો. અને આટલી કાળજી રાખી શકે એટલા તો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો હવે સોશિયલ મીડિયા સાથે કે આ મીડિયા સાથે જોડાઈ પણ ગયા છે, આ ટેકનોલોજીની બધાને જાણ પણ છે. તો આ ઝુંબેશને આપણે ગુજરાતની અંદર એક ટાર્ગેટ નક્કી કર્યું હતું. અમે જ્યારે દિલ્હીના મિટિંગમાં હતા ત્યારે રત્નાકરજી, કેસી પટેલ, વિનોદભાઈ, રજનીભાઈ, અમે બધા બેઠા હતા. અમને હતું કે અમને ટાર્ગેટ પૂછશે તો કેટલું કહેવું, એટલે અમે ગયા વખતે જે 1 કરોડ ને 19 લાખ હતા અને આપણને આ ઇલેક્શનની અંદર લગભગ 1 કરોડ 88 લાખ મત મળ્યા છે. સુરતમાં ઇલેક્શન નથી થયું, એમાં 8 લાખ મત મળતા હોય છે, એટલે એને પણ જો ગણીએ તો આપણે લગભગ 1 કરોડ 96 લાખ એટલે કે 2 કરોડ જેટલા મતો આપણને મળ્યા છે. લોકસભાના ઇલેક્શનમાં આપણે પહેલો ઇલેક્શન 2022નું, 2019માં લોકસભાના ઇલેક્શનમાં પણ આપણને 1 કરોડ ને 87 લાખ મત મળ્યા હતા. 2022ની અંદર આપણને 1 કરોડ ને 73 લાખ મત મળ્યા હતા અને હમણાં આપણને 1.88 પ્લસ 8 એટલે 1 કરોડ 96 લાખ મત આપણને મળ્યા છે. જે હમણાં કેસી પટેલ સૂચના આપતા હતા ત્યારે પણ અમણે કહ્યું કે તાલુકા પંચાયતનો સભ્ય હશે, જિલ્લા પંચાયતનો સભ્ય હશે, નગરપાલિકાનો, મહાનગરપાલિકાનો સદસ્ય હશે અને બાકીના સૌ આગેવાનો, કોઈ ધારાસભ્યો છે, સાંસદો છે, આ બધાએ એમને મળેલા જેટલા મતો છે એટલા સભ્યો પોતાના વિસ્તારમાં કાર્યકર્તાઓને મદદમાં લઈને સાથે મળીને આ ફરજિયાતપણે બનાવશો તો આપણે આ 2 કરોડનું ટાર્ગેટ, અમને ત્યાં કોઈએ પૂછ્યું નહીં, પણ આપણે આજે નક્કી કરીએ છીએ કે આપણે 2 કરોડને ટચ કરવું છે. શક્ય છે ભાઈ?
થઈ જશે ને? તો આટલું જો કરવામાં આવે.
સદસ્યતા અભિયાન જ્યારે આપણું શરૂ થયું છે, તો સદસ્યતા અભિયાનમાં એ આપણા માટે ટાર્ગેટ આપણે ભલે નક્કી કરીએ, 2 કરોડનું ટાર્ગેટ આપણે નક્કી છે, 2 કરોડનું ટાર્ગેટ આપણે કરવાનું છે, પણ એકલા ટાર્ગેટ આધારિત આપણે કામ નથી કરતા. આપણા માટે એક ભાવના છે કે ભાઈ આપણે દેશને મજબૂત કરવો છે, દેશને આગળ વધારવો છે, દેશને ટોચ ઉપર લઈ જવો છે, દુનિયામાં કેવી રીતે સૌથી ટોપ ઉપર ભારત આવે એના માટેનો ભાવ સાથે આપણે આજે કાર્યકર્તા બને. અને જ્યારે કાર્યકર્તા સદસ્યતા અભિયાન અને અહીંયા બેઠેલા દરેક વ્યક્તિ માટે, અહીંયા તો દરેક જણ ધારાસભ્ય છે, સાંસદ છે, જિલ્લા પંચાયતના પ્રમુખ હશે, જિલ્લા પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકાના કોર્પોરેટરથી માંડીને બધા જ અહીંયા બેઠા હોય, એ બધા માટે કદાચ નવું નથી, પણ અહીંયા બેઠેલા જ્યારે ભારત માતા કી જય બોલે તો એક સહેજ પણ કચાશ ના હોવી જોઈએ, કારણ કે તમારા થકી બધામાં જુસ્સો પુરાવાનો છે. એટલે એકવાર જોરથી બોલો, ભારત માતા કી. આ જુસ્સો તમે ટકાવો તો જ પછી બધાની શ્વાસ ટકે. ક્યાં ગાડી શું તકલીફ? કઈ તકલીફ નથી. સારામાં સારું છે અને સારામાં સારી રીતે આપણે આગળ વધી રહ્યા છીએ અને વધવાના છીએ. આજે માન્ય નરેન્દ્રભાઈનું નેતૃત્વ છે આપણી પાસે, માન્ય અમિતભાઈ, માન્ય નડ્ડાજી, CR પાટીલજી, આપણી પાસે દરેક નેતૃત્વ છે આપણી પાસે. આપણને શેની નિરાશા આવે? ક્યાંય નિરાશા નહીં. એક રણકા સાથે આપણે આપણી જે સદસ્યતા અભિયાન છે એમાં અહીંયાથી નીકળ્યા પછી 2 કરોડનો ટાર્ગેટ પૂરો કરવા માટે કેટલા સ્પીડી આપણે કામ કરીએ છીએ. પાછું ફરીથી નહીંતર સંગઠનમાંથી ફોન આવે કે ભાઈ તમારું હજુ કેમ આગળ નથી વધ્યું, એવું ન થાય એનું ધ્યાન રાખીને આપણે સૌ સાથે મળી અને ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી આપણી મજબૂત, વધુ મજબૂત બનતી જાય એના માટે સૌ સાથે મળીને કામ કરીએ એ જ અભ્યર્થના.